આ તરફ Vadodara માં મહેસૂલ સચિવ જયંતિ રવિએ કલેક્ટર કચેરીના અધિકારીઓની સાથે આજરોજ એક બેઠક યોજી હતી. મહેસૂલ સચિવે Vadodara જિલ્લામાં નવી શરતની જમીનોને જૂની શરતોમાં ફેરવવાની કામગીરીની પ્રશંસા કરી. તેમણે કહ્યું કે જિલ્લામાં સાહીઠ હજાર ખેડૂતોને જૂની શરતોમાં ફેરવવાની કામગીરીનો લાભ મળ્યો છે. અગિયારસો જેટલા રેવન્યુના કોર્ટ કેસોનો ટૂંકા ગાળામાં જ નિકાલ પણ કરાયો છે.
જૂની શરતમાં ફેરવવાની જે કામગીરી હતી, લગભગ સાહીઠ હજાર એવા કિસ્સાઓમાં ખેડૂતો માટે આ આ ફાયદો થયો છે અને એ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે Vadodara જિલ્લામાં એટલા બધા સર્વે નંબર્સમાં. એટલે આ એક સારું બહુ જ, અને સિમિલરલી જે રેવન્યુના કોર્ટ કેસીસ છે એમાં પણ જે ભરાવો હતો એને પણ અત્યારે અમે આખા ગુજરાતમાં ડ્રાઈવ લઈ લઈ રહ્યા છે કે આવા બધામાં ઝડપી નિકાલ, એટલે સાતસો ઉપરાંત કેસીસ ટોટલી, ઇનફેક્ટ સાતસો વત્તા બીજા એમ કરીને અગિયારસો જેટલા કેસીસ ટોટલ, બધાને ટોટલ કરીએ તો એની નિકાલ આ ટૂંક સમયમાં કરવામાં આવી છે, એ પણ ખૂબ પ્રશંસનીય છે. અને સાથે સાથે અમે એ પણ કહ્યું કે હવે જે સ્વામિત્વ યોજનામાં ગામતળોમાં જે પ્રોપર્ટી કાર્ડ જેવી સ્વામિત્વ યોજનામાં જે આપવા માટેની પ્રાવધાન સરકારે કરી છે એનું પણ ચેકિંગ થાય એના માટે ભાર આપવામાં આવ્યું. અને પછી જે સલામતી અને સેફટી માટે જે આ બ્રિજ